જય શ્રી કૃષ્ણ. હું આ શું બનાવું છું, હાલો આગળ બતાવીએ. પહેલાં વિડીયો આપણે ચાલુ જ કર્યો છે. તો સૌથી પહેલાં આપણે ધ્રુવને અહીંયા પરફેક્ટ રીતે કૃષ્ણ ભગવાનનું રૂપ અહીંયા દઈ દીધું છે.
કૃષ્ણ ભગવાન કી જય.
અને આજે છે આપણા જૈન મંદિરમાં વેશભૂષા, તો તેમાં આપણે પણ ભાગ લીધેલો છે.
માખણ
તો મેં પણ લીધું છે અને ધ્રુવે પણ લીધું છે. ધ્રુવને સરસ એવો કાનુડો બનાવીને પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયો છે. ને ભાઈ તો ખૂબ થાકી ગયો, તો સાનું મનું ખુરશીમાં બેઠો રહ્યો. તો પછી આ હતા ડેકોરેટ કરવામાં દાંડિયા, સાથે સાથે આપણા ડેકોરેટ કરવામાં આ છે મેં બનાવેલો ગરબો ડેકોરેટ, જો હું કરતી હતી સ્ટાર્ટિંગમાં, અને બીજા બધાને પણ ગરબા, આ સાથે પૂજાની થાળી પર પણ બધા છોકરાઓને સરખી રીતે લાઈનમાં ગોઠવી દીધા છે. અને હવે આપણા જજ આવી ગયા છે અને જજ બધા છોકરાઓને નિહાળી અને એમાંથી કંઈક 5 નંબર કાઢ્યા છે. તેમાં છેલ્લો આપણો પાંચમો નંબર ધ્રુવનું છે. અને સાથે સાથે ખૂબ સરસ છોકરા વેશભૂષામાં આવ્યા હતા અને બધાને ફોટો પડ્યા, ખૂબ જ સરસ. અને છેલ્લે બધા છોકરાઓને ઇનામ આપવામાં આવેલું છે. અને છાયાનવડીમાં એક વાત તો બહુ સરસ છે કે બધા છોકરાઓને ઇનામ આપે છે, કારણ કે કોઈ પણ છોકરો રિહાઈને અને રડીને પાછું ન જાય. તો તમને પણ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.